નમસ્તે વિદ્યાર્થી મિત્રો, એક્સિલન્ટ એજ્યુકેશન ચેનલ પર તમારું સ્વાગત છે. આજે આપણે ઘડિયાળ પરથી સરવાળો બાદબાકી કઈ રીતે શીખાય તે જોઈશું. અહીંયા આપણે એક ઘડિયાળ દોરેલી છે, તેમાં છે 1, 2, 3, 4, 5, 6, 6થી લઈને 12 અંક. તો જોઈશું પહેલાં સરવાળો કઈ રીતે થાય. તો અહીંયા જે છે 11 વત્તા 1 એટલે થશે 12, 10 વત્તા 2 તો પણ થશે 12, 9 વત્તા 3 12, 6 વત્તા 4 તો પણ 12, 7 વત્તા 5 એટલે કે 12 અને 6 વત્તા 6 એટલે પણ થશે 12. એટલે કે અહીંયા આપણે સરવાળો જે છે એ આડી લાઇનમાં લઈશું તો તેનો જવાબ જે છે 12 આવશે. હવે તેના પછી આપણે શીખીશું બાદબાકી. તો પહેલાં આપણે ઘડિયાળના આંકા લખી નાખીએ. હવે અહીંયા આપણે પહેલાંથી જ નિશાન લઈ લઈએ છીએ બાદબાકી. તો બાદબાકી કઈ રીતે થાય? તો અહીંયા કોઈ પણ બે અંકની બાદબાકી તમે જોશો તો તેની બાદબાકી જે છે એનો જવાબ એક જ આવશે. દાખલા તરીકે આપણે અહીંયા લઈએ તો 11 ઓછા 5 તો આવશે 6. 11માંથી 5 જાય તો આવે 6. 10માંથી 4 કાઢીએ તો પણ આવશે 6. 9માંથી 3 બાદ કરીએ તો આવશે 6. 8માંથી 2 બાદ કરીએ તો પણ આવશે 6. 7માંથી 1 બાદ કરીએ તો પણ જવાબ આવશે 6. અને લાસ્ટમાં 12માંથી 6 બાદ કરીએ તો પણ જવાબ આવશે 6. એટલે કે અહીંયા તમે જોઈ શકો છો કે કોઈ પણ અંક સાથે આપણે બાદબાકી કરીએ પાછળના અંક સાથે તો તેનો જવાબ 6 જ આવે છે. હવે તેના પરથી આપણે બીજી એક ઘડિયાળ જોઈશું. હવે આપણે અહીંયા 12 લીધા તો 12 પછીનો અંક લઈએ તો કેટલા આવે? તો કે 13 આવે છે. તો આના પરથી આપણે અનુક્રમ પણ શીખવાડી શકીએ છીએ કે 12 પછી 13 આવે. તો 13 કઈ રીતે આવે? તો બે પાસ પાસના અંકોનો સરવાળો કરીશું એટલે 12 ને 1 13. તો એ રીતે નીચે નીચે જતા જઈશું. 11 ને 2 13, 10 ને 3 13, 9 ને 4નો સરવાળો પણ 13.
8 ને 5 13 અને 6 ને 7નો સરવાળો પણ થશે 13. એટલે આ રીતે તમે જે છે સરવાળો 12 અથવા 13, 14 એ રીતે તમે વારાફરતી લઈ અને ઘડિયાળના અંક પરથી બાળકોને સરવાળા બાદબાકી શીખવાડી શકો. તો છે ને મજાનું ગણિત? તો તમે પણ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને આ વિડીયો કેવો લાગ્યો. અને હા, કોમેન્ટ બોક્સમાં તમે ટ્રાય કરી અને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ જરૂરથી કરજો કે તમે 12, 13 સિવાય કયા કયા અંકનો સરવાળો કેટલો લીધો છે. વિડીયો જોવા બદલ આભાર. Thank you.